નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ઝાલા જયેન્દ્ર અને તમે જોઈ રહ્યા છો Gujarati Education. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને ધોરણ છ વિષય વિજ્ઞાન દ્વિતીય સત્ર અસાઇનમેન્ટ સોલ્યુશન બે હજાર પચીસનું કરાવવા જઈ રહ્યો છું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ પ્રશ્ન એક અ. એની અંદર વિદ્યાર્થી મિત્રો વિકલ્પો આપેલા છે અને વિકલ્પો તમારે બાર માર્કના પૂછાતા હોય છે. તો જોઈએ આપણે પ્રકરણ છ થી. પહેલું, પર્વતીય વિસ્તારમાં કઈ વનસ્પતિ ઉગે છે? ઓક, પાઇન અને દેવદાર. બીજો પ્રશ્ન, દરિયા કિનારે કઈ વનસ્પતિ વધુ જોવા મળે છે? નાળિયેરી. નંબર ત્રણ, કયું પ્રાણી પાણીમાં તેમજ જમીન પર રહી શકે છે? દેડકો. નંબર ચાર, કયું પ્રાણી પર્વતીય વિસ્તારમાં જોવા મળે છે? યાક. નંબર પાંચ, નીચેના પૈકી કયું દરિયાઈ પ્રાણી છે? કરસલો. નંબર છ, નીચેના પૈકી કયું જળચર પ્રાણી છે? ડોલ્ફિન. નંબર સાત, કયા જળચર પ્રાણીનું શરીર બોટ આકારનું નથી? ઓક્ટોપસ. નંબર આઠ, કયા જળચર પ્રાણીને શ્વસન માટે ઝાલર હોતા નથી? વહેલ. નંબર નાઇન, કયા છોડની ડાળીને અડકતા તેના પર્ણો બેડાઈ જાય છે? લજામણી. અને નંબર દસ, કઈ વનસ્પતિના ફૂલો માત્ર રાત્રે જ ખીલે છે? પોયણાના. હવે પ્રકરણ સાતના જોઈએ વિદ્યાર્થી મિત્રો. પહેલું છે, ઓગણીસમી સદીની શરૂઆત સુધી માનવી એક સ્થળેથી બીજે સ્થળે જવા માટે શાનો ઉપયોગ કરતો હતો? પશુ શક્તિનો. બીજો, નીચેના પૈકી કઈ વીસમી સદીની શોધ નથી? માલગાડી. નંબર ત્રણ, સૌપ્રથમ કયા પ્રકારનું રેલવે એન્જિન શોધાયું હતું? Steam engine. Number ચાર, શાની શોધ થવાથી ચંદ્ર અને મંગળ પર જવું શક્ય બન્યું? અંતરિક્ષયાન. નંબર પાંચ, એક સેન્ટીમીટર બરાબર કેટલા મિલીમીટર થાય? દસ. નંબર છ, એક કિલોમીટર બરાબર કેટલા મીટર? એક હજાર. નંબર સાત, નીચેનામાંથી લંબાઈનો કયો એકમ સૌથી મોટો છે? કિલોમીટર. નંબર આઠ, નીચેના પૈકી કયો પદાર્થ ગતિમાં હોય છે? ઘડિયાળનો સેકન્ડ કાંટો. નંબર નાઇન, પંખાના પાંખિયાની ગતિ કયા પ્રકારની છે? વર્તુળાકાર ગતિ. નંબર દસ, ઝાડ પરથી ફળનું પડવું એ કયા પ્રકારની ગતિ છે? સુરેખ ગતિ. હવે પ્રકરણ આઠ, પેલું છે, નીચેનામાંથી પારદર્શક પદાર્થ કયો છે? તો કાચ. બીજો, નીચેનામાંથી અપારદર્શક પદાર્થ કયો છે? આરસ પહાણ. નંબર ત્રણ, જે પદાર્થ પ્રકાશને જરાય પસાર થવા દેતો નથી તે પદાર્થને શું કહે છે? અપારદર્શક. નંબર ચાર, નીચેનામાંથી કયો પદાર્થ પોતે પ્રકાશ આપે છે? સૂર્ય. નંબર પાંચ, નીચેનામાંથી કયા પદાર્થનો પડછાયો પડે નહીં? કાચ. નંબર છ, વસ્તુનો પડછાયો પડે તે માટે વસ્તુ કેવી હોવી જરૂરી છે? તો અપારદર્શક. નંબર સાત, પિનહોલ કેમેરા કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે? પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે. પ્રકરણ નાઇન, એમાં પહેલી, વિદ્યુત કોષ શામાંથી વીજળી ઉત્પન્ન કરે છે? રાસાયણિક પદાર્થોમાંથી. બીજું, વિદ્યુત વાપરતું સાધન કયું છે? ટ્યુબલાઇટ. નંબર ત્રણ, વિદ્યુત સુવાહક પદાર્થ કયો છે? તાંબાનો તાર. નંબર ચાર, થર્મોકોલ કેવો પદાર્થ છે? વિદ્યુત અવાહક. હવે પ્રકરણ દસ, પહેલું, નીચેનામાંથી ચુંબક કોને આકર્ષે છે? ખીલી. બીજું, ગજિયા ચુંબકનો આકાર કેવો હોય છે? લંબઘન પટ્ટી જેવો. નંબર ત્રણ, ગજિયા ચુંબકના ધ્રુવો ક્યાં આવેલા હોય છે? ચુંબકના બે છેડાની નજીક. નંબર ચાર, નીચેનામાંથી કઈ ધાતુ ચુંબક વડે આકર્ષાતી નથી? ચાંદી. હવે પ્રકરણ અગિયાર, એમાં પહેલી, મિશ્રણના ઘટકો છૂટા પાડવાની કઈ રીતમાં ગતિમાન હવા વધુ અસરકારક છે? ઉપણવું. નંબર બે, હવા શું છે? મિશ્રણ. નંબર ત્રણ, વાતાવરણનો કયો વાયુ શ્વસન માટે જરૂરી છે? ઓક્સિજન. નંબર ચાર, હવામાં કાર્બન ડાયોક્સાઇડ વાયુનું પ્રમાણ કેટલા ટકા છે? ઝીરો પોઈન્ટ ઝીરો ચાર ટકા. નંબર પાંચ, હવામાં નાઇટ્રોજનનું પ્રમાણ કેટલામાં ભાગનું છે? ચાર પંચમાંશ. નંબર છ, હવામાં રહેલા પાણીની બાષ્પના જથ્થાને શું કહે છે? ભેજ. નંબર સાત, હવામાં સરકતા એન્જિન વગરના વિમાનને શું કહે છે? ગ્લાઇડર. તો વિદ્યાર્થી મિત્રો, તમને મારી આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરો. અને વિદ્યાર્થી મિત્રો, આ વગર બીજી વિડીયો જોવી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે. ધન્યવાદ.